સૂક્ષ્મદર્શક યંત્ર અને બિલોરી કાચ તો કમાલની વસ્તુ છે. આપણને એ દેખાડે છે જેને આપણે નરી આંખેથી જોઈ શકતા નથી. માખી, મચ્છર અથવા કોઈ પણ જંતુને તેની મદદથી એકદમ નજીકથી જોઈશું તો તેમની આંખો આપણને આશ્ચર્યચકિત કરી દેશે. તેમના માથાની સરખામણીમાં ખૂબ જ મોટી. જાતે જ જુઓ કેટલી મોટી.
જંતુઓની આંખો બંને બાજુએથી ગોળ હતી અને તેની પર જાળી જેવું આવરણ હતું.
બધાની આંખો મોટી મોટી હતી અને તેમાં જાળી જેવી બનાવટ હતી. તો આજે એના વિશે જોઈશું. જંતુઓની આંખો, ઇન્સેક્ટ આઈઝ. આપણે મનુષ્યને બે આંખો હોય છે.
બે.
અને બંને આંખોમાં એક એક લેન્સ.
એક.
અદ્ભુત આંખો છે, પણ બનાવટ સરળ, સિમ્પલ આઈઝ. પ્રકાશ આજુબાજુની વસ્તુઓ સાથે અથડાઈને આપણી આંખોના પડદા પર પડે છે અને તેનું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. આપણી આંખો વિશે વધુ જાણવા માટે વિડિયો જુઓ. આંખોની કાર્યપ્રણાલી. પરંતુ આપણી આંખોથી સાવ અલગ જ છે જંતુઓની આંખો. દરેક જંતુના માથાની બંને બાજુએ એક એક આંખ, અને તે આપણા જેવી સરળ આંખો નથી. દરેક આંખમાં એક નહીં પણ હજારોની સંખ્યામાં લેન્સ. તેથી જ તો જંતુઓની આંખોને કહેવાય છે સંયુક્ત આંખ, અંગ્રેજીમાં કમ્પાઉન્ડ આઈઝ. આજ અસંખ્ય લેન્સને કારણે તે આવી જાળી જેવું દેખાય છે. જેમ કે પતંગિયાની આંખ, તેની એક એક આંખમાં સત્તર હજાર સુધીના લેન્સ હોઈ શકે છે. અને વાણિયો, તેની એક એક આંખમાં લેન્સની સંખ્યા ત્રીસ હજાર સુધી હોઈ શકે છે. આવી આંખોથી કેવી દેખાતી હશે દુનિયા? ચાલો તેને સમજીએ રમત રમતમાં. રમત માટે આ વસ્તુઓ જોઈશે: ઘણી બધી સ્ટ્રો, કાતર અને રબર બેન્ડ. સ્ટ્રોને આવી રીતે ભેગી કરી લો અને વચ્ચેથી બે સરખા ભાગમાં કાપી લો.
તેનું બંડલ બનાવીને આવી રીતે રબર બેન્ડથી જોડી દો. થઈ ગયું જંતુઓની આંખનું સરળ મોડલ તૈયાર. હવે આની આંખો પર લગાવીને વસ્તુને જોઈશું તો તે આવી દેખાશે. કંઈક આવી હોય છે જંતુઓની આંખો અને તેમની નજર. ચાલો સમજીએ. જંતુઓની બંને આંખોના દરેક નાના ભાગના લેન્સ પર આજુબાજુના નાના ભાગનો જ પ્રકાશ પડે છે. જેટલા ભાગનો પ્રકાશ પડે છે તેટલા ભાગનું ચિત્ર બને છે અને આવી રીતે હજારો લેન્સ હજારો નાના નાના ભાગોનું ચિત્ર બનાવે છે. અને જેવી રીતે એક કમ્પ્યુટર સ્ક્રીન ઘણા બધા બિંદુઓને જોડીને એક સંપૂર્ણ ચિત્ર બનાવે છે, તેવી જ રીતે જંતુઓ પણ પોતાની ચારેય બાજુની દુનિયાને જુએ છે. આવું જ દેખાઈ રહ્યું હતું ને જ્યારે આંખની સામે સ્ટ્રોનું બંડલ મૂક્યું ત્યારે? દરેક સ્ટ્રો માની લો કે જંતુની આંખનો એક લેન્સ છે. જંતુઓની આંખોથી દેખાતું ચિત્ર બરાબર સ્પષ્ટ નથી હોતું, પરંતુ આજુબાજુના જરા પણ હલનચલનને જંતુઓ ખૂબ જ ઝડપથી જોઈ લે છે. વાણીઓ એટલે કે ડ્રેગન ફ્લાય તો એક સેકન્ડમાં ત્રણસો ચિત્રો જોઈ શકે છે. તેની સરખામણીએ આપણે મનુષ્ય એક સેકન્ડમાં ખૂબ જ ઓછા ચિત્રો જોઈ શકીએ છીએ. બીજો પણ તફાવત છે. મનુષ્યની કીકી તો જમણે ડાબે જઈને એક જ બાજુએ જોઈ શકે છે, પરંતુ જંતુઓની આંખો તો અલગ છે. તેમના ઘણા બધા લેન્સ તેમને ચારેય બાજુની દુનિયાને એક ખૂબ મોટા ખૂણાથી દેખાય છે. આવી સંયુક્ત આંખોની સાથે જંતુઓની સરળ આંખો પણ હોય છે અને આ આંખો પ્રકાશની માત્રામાં થતો બદલાવ ઘણી સારી રીતે માપી લે છે. વૈજ્ઞાનિકોએ જંતુઓની આંખો પર ખૂબ સંશોધન કરેલ છે. જંતુઓની આંખોની કોશિકાઓ મનુષ્યની આંખોની કોશિકાઓથી અલગ છે. આ જ કારણે જંતુઓને રંગો પણ આપણાથી અલગ જ દેખાય છે. જંતુઓને લાલ રંગ સિવાયના તમામ ભડકીલા રંગ એટલે કે ભપકાદાર રંગો સારી રીતે દેખાય છે. બીજું એ કે જંતુઓ પાળજાંબલી પ્રકાશ એટલે કે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશને પણ જોઈ શકે છે. આ તે પ્રકાશ છે જે આપણી આંખો જોઈ શકતી નથી. જેમ કે આ ફૂલ આપણી આંખોને આવું દેખાશે, પરંતુ મધમાખીની આંખ તેને આવી જોશે. ફૂલો પર બનેલી અલગ અલગ રંગીન ડિઝાઇન જંતુઓને આકર્ષિત કરવા માટે જ બનેલી હોય છે. આ ડિઝાઇન જંતુઓને ફૂલમાં રહેલ રસનો રસ્તો બતાવે છે, જેનાથી પરાગનયન થાય. આ વિશે વધુ જાણવા માટે પરાગનયનનો વિડિયો જુઓ.
જંતુઓ એટલા નાના પ્રાણીઓ છે કે પ્રકૃતિમાં તેમના ઘણા બધા દુશ્મનો છે. તમે વિચારી શકો છો કે તેમના બચાવ માટે તેમની આંખો કેટલી મહત્વપૂર્ણ હશે. દુશ્મનોથી બચવા માટે, ખતરાને માપવા માટે અને ખોરાકની શોધ કરવા માટે જંતુઓની આંખો ટેવાયેલી હોય છે. આ પણ એક અનુકૂલન એટલે કે અડેપ્ટેશન છે. તો હવે જોઈએ જંતુઓની આંખો ફરી એક વખત. જંતુઓની આંખો આપણી આંખોથી એકદમ અલગ. તેમની બંને આંખોમાં હજારો લેન્સ, એટલા માટે જંતુઓની આંખો હોય છે સંયુક્ત આંખો, કમ્પાઉન્ડ આઈઝ. જંતુઓની આંખો આજુબાજુનું નાનું એવું હલનચલન પણ તરત જ જોઈ લે છે. જંતુઓને રંગો માનવ આંખોથી અલગ દેખાય છે. તે પારજાંબલી પ્રકાશને પણ જોઈ શકે છે. અને હવે તમારા માટે એક પડકાર. તમારી આજુબાજુમાં જોવા મળતા જંતુઓની આંખો પર ધ્યાનથી નિરીક્ષણ કરો. જંતુનો વિકાસ કે જે કેટરપિલર અથવા લાર્વાથી થાય છે, તેમની આંખો પર પણ ધ્યાન આપો. તેમનું ચિત્ર તમારી નોટબુકમાં બનાવો અને બની શકે તો વિડીયો બનાવીને શેર પણ કરો. પરંતુ થોડું ધ્યાન રાખો, ઘણા બધા જંતુઓ આપણને કરડી શકે છે. પોતાને સુરક્ષિત રાખો અને કૃપા કરીને માખી અને મચ્છર સિવાય કોઈ પણ જંતુને મારો નહીં.